જય સ્વામિનારાયણ. આપણે માધાપર આ પ્રસાદીનું મંદિર છે, જૂનાવાસ વિસ્તારમાં સ્વામિનારાયણ ભગવાનનું અહીં પ્રસાદીનું આ મંદિર છે એકમાત્ર. અને સ્વામિનારાયણ ભગવાન આ જગ્યાએ પધારેલા છે અને અહીંયા થાળ જમેલા છે. આપણે અહીંયા આખો મહિનો હિંડોળા ઉત્સવ ચાલે છે. એમાં બહેનો તરફથી અને અહીંના સ્થાનિક યુવાનો પણ હિંડોળા બનાવે છે. આખો મહિનો અમે વિવિધ પ્રકારના હિંડોળા બનાવ્યા છે. તો આ વખતે આજે આ મડવર્કના હિંડોળા બનાવ્યા છે. એવી જ રીતે ફળ, ફૂલ, બધી અલગ અલગ વેરાયટીના હિંડોળા બનાવતા હોઈએ છીએ. એમાં ખાસ કરીને તો હરિભક્તોમાં બહુ ઉત્સાહ જોવા મળે છે અને દરરોજ દૂર દૂરથી હરિભક્તો અહીં દર્શનાર્થે આવતા હોય છે અને હિંડોળામાં ઠાકોરજીને ઝુલાવી અને ખૂબ ધન્યતાનો અનુભવ કરતા હોય છે.
આ વખતે હિંડોળામાં શું ખાસિયત જોવા મળી રહી છે અને શું છે આ વખતેની થીમ?
હિંડોળામાં તો ગઈ વખતે અમે પ્રદર્શન એવું નાનું એવું બનાવ્યું હતું. અત્યારે નવાવાસ મંદિરમાં પણ એક ફુલાશ્રમ કરીને હિંડોળાનું પ્રદર્શનનું આયોજન કરેલું છે. પણ અહીંયા આ વખતે તો અમે હિંડોળા દર વર્ષની જેમ અલગ અલગ પ્રકારના હિંડોળા બનાવી અને બધા હરિભક્તો અહીંયા પ્રેમથી હિંડોળા બનાવીને ઝુલાવતા હોય છે ઠાકોરજીને.